ફાઇનલ જુનાગઢ પહોંચી ગયા છે ને કોઈને રોપવે થી જવું તો પણ રોપવે થી જઈ શકે છે. ફાઇનલ તમને દત્તાત્રેય દર્શન કરાવી દઉં મિત્રો. આ છે આપણો દામો કુંડ. ને મિત્રો, આપણે ચેકિંગ કર્યા બાદ હવે ધીરે ધીરે પગથિયે ચડવાની શરૂઆત કરી દઈએ મિત્રો. મિત્રો, અમે ને જનકભાઈ અને ભરતભાઈ આપણે નીકળી ગયા છે. શું કઈ?
જય ગિરનારી, જય ગિરનારી.
મોજ કરો ને બાકી.
મોજે મોજ.
ચલો થોડાક થોડા થોડા ચલો તમને બતાવો આગળ ને આખા વિડીયો સુધી બનાવી રહેજો, મજા આવશે તમને પણ. ને મોજ કરે ને બધાને.
મોજે મોજ કરવી હો. જો આ ગિરનાર પગથિયા ચડવાની શરૂઆત કરી. જય ગિરનારી.
આપણે સાથે સાથે ભેંસું પણ ચડે છે, તમને બતાવો. જો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અમારી સાથે સાથે ભેંસું પણ અત્યારે પગથિયે ચડે છે. તો થોડો થોડો તમે જો પણ જોઈ શકો છો કે તે પગથિયે ચડે છે. હજી ઘણી બધી ભેંસો પણ આગળ છે. ચલો એ મિત્રો, અમે આગળ નીકળ્યા ને તો વાંદરભાઈ પણ અમારો કે અમારો સીન પણ લઈ લેજો ભાઈ. એ અમારા ગ્રુપના તે મીટિંગ હાલે, તું ક્યાં આડો પડે હે, સાઈડમાં રે. અને એના પછી હવે ભરતભાઈ નો ઉત્સાહ ચડ્યો હોય કે મારે ભાગવા દેવો હોય કે હબ હબ ચડી જાવ, ફટાફટ ચડી જાવ. જો તો ભરતભાઈ ભાઈ ગયા એક ધારે. હાલો, એક આપણો સીન લઈ લેજો થોડો. જય જય ગિરનારી,
જય ગિરનારી, તેરા ભરોસા હે ભારી.
જય જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
આ છે અહીંનું રોપવે. કેમ બાકી?
જય girnar, કઈ ઘટે નહીં હો ભાઈ.
અરે જો તમને બતાવો, આ છે રોપવે નું સ્ટેન્ડ, તમે જોઈ શકો છો કે. અને આ છે રોપવે, કેવો મસ્ત મજાનો રોપવે. ને કોઈને રોપવે થી જવું તો પણ રોપવે થી જઈ શકે છે. ને અહીંયા તમે જો મસ્ત મજાનું લોકેશન તમને બતાવું છું, કેવું મસ્ત મજાનું લોકેશન છે. જનકભાઈ,
જય ગિરનારી, જય અંબે, જય દત્તાત્રેય.
જય ગિરનારી, આપણા ભરતભાઈ પણ આવી ગયા છે. ભરતભાઈ, શું કે?
આ જલસા કની.
જય જય ગિરનારી,
જય ગિરનારી. આમ નજારો જો બેઠે, આમ જો તો ખરી નીચે જો.
નજારો.
હજુ ભાઈ આમ આમ દેખાડો.
જો મિત્રો, તમે જોઈ શકો છો કેવો મસ્ત મજાનો નજારો છે અને કેવો મસ્ત મસ્ત મોસમ છે, કઈ ઘટે જ નહીં એવો મિત્રો. હવે તો એવું લાગે છે ને સ્વર્ગમાં પહોંચી ગયા. શું કહે ભરતભાઈ?
હા હો ભાઈ, હવે સ્વર્ગમાં પહોંચી ગયા હો ભાઈ.
સ્વર્ગમાં પહોંચી ગયા હો. ના, અત્યારે બહાર કઈ દેખાતું જ નથી. જો ધુમ્મસ જ ધુમ્મસ, એટલા વાદળા આડા આવી ગયા છે.
સ્વર્ગમાં છે, સ્વર્ગમાં.
મોજે મોજ.
જય ગિરનારી,
જય જય ગિરનારી. હાવ રેડી થઈ ગયા, હાવ રેડી.
હા, જય ગિરનારી,
જય જય ગિરનારી.
હજુ ભાઈ, હવે તેડી લે મને હો ભાઈ.
તો થાય.
આ ખંધુ લે, બીજે ક્યાંય નહીં હવે.
હાલો હાલો, થોડું થોડું થોડાક જ પગથિયા છે આવું.
આજ અમે જૈન દેરાસર પહોંચી ગયા ને પગથિયા અત્યારે બહુ ભારે લાગે, એમ લાગે કે આ ઊંચા કેમ થઈ ગયા, એના જેવા થઈ ગયા. શું કે ભરતભાઈ?
બસ હવે તો માતાજીની દયા, પહોંચી ગયો.
પહોંચી ગયા. દેરાસર નીકળી ને પગથિયા ચડીએ છે. હજી અંબાજી મંદિર બાકી છે ને હજી જનકભાઈ તો હાવ થાકી ગયા. જનકભાઈ હાવ થાકી ગયા ને?
જનકભાઈ બે શબ્દો બોલો, જનકભાઈ બે શબ્દો બોલો.
કિલોમીટર ફેલ થઈ ગયા ભાઈ.
આ તો લાગતો તો ખેલા છે. હેલો નો હોય ભાઈ, હેલો નો હોય.
બધા એમ કેતા કે 10,999, હું કે ચૂટકીમાં સડી ગયા છે.
ચડી જાઓ.
તો સડી ગયા ને ભાઈ.
હવે થોડાક છે બાકી હજી.
હાલો, જય girnar.
અરે હું તો વિચાર કરતો હતો ભાઈ થોડુંક જ હશે ભાઈ, ચડી જાઉં ચડી જાઉં. આ તો મારી નાખ હવે, ભૂકા કાઢી નાખ હવે આપડે તો. જાજુ બાકી છે હો. તો જૈન દેરાસર. અને આ તો છે સુંદર મજાનું મંદિર હો. તમે જોઈ શકો કેવું મસ્ત મજાનું મંદિર છે. મને તો બહુ ગમ્યું હો મંદિર. ભરતભાઈ પણ કહે છે કેવું મસ્ત મજાનું મંદિર છે. ભરતભાઈ પણ જોઈએ છે. અને ચાલો થોડો થોડો પગથિયે ચડીએ છીએ. ના, આપણો કેમેરો ચાલુ થાય ને ભરતભાઈ આગળ આગળ નીકળવાનું કે અમારો સીન તો લઈ જજો ભાઈ.
મમ્મી, હું પહોંચી ગયો.
ક્યાં?
જૂનાગઢ.
ખરેખર મજાક મસ્તી હોવી જોઈએ, પણ અમે પણ મોજ મસ્તી કરી, કઈ પણ ઘટે નહીં એવી. અને થોડા થોડા પગથિયે ચડતા જાય ને થોડી થોડી મસ્તી મજાક કરતા જાય બધા. આ લોકોનો ઉત્સાહ જો, આ લોકો ઉતરે છે અને હજી અમે ચડવાની તૈયારી ચાલુ છે, થોડી થોડી ચડીએ છે મિત્રો. અમે તો હજી હાવ થાકી ગયા ને આ લોકોનો ઉત્સાહ બહુ હતો ચડવાનો. અને એ લોકો ભાઈ અમારાથી પહેલા પણ ઉતરી ગયા, ફટાફટ ઉતરી ગયા બધા. તો ફાઇનલી પહોંચી ગયા અંબાજી. જોઈ શકો અત્યારનું વાતાવરણ. આ લોકો અત્યારે ઉત્સાહથી ઉતરે છે અને અમે પણ ઉત્સાહથી અત્યારે જઈએ છીએ ઉપર. ચાલો તમને સૌ પ્રથમ વાર તો અંબાજી માતાજીના દર્શન કરાવી દઉં મિત્રો. તમે પણ કરી લેજો મિત્રો. જય માતાજી મિત્રો. અને મિત્રો તમે પણ દર્શન કરી અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું મિત્રો ભૂલતા નહીં. ને આ છે અંબાજી માતાજીનું મંદિર. તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું મંદિર છે. અને ત્યાં અત્યારે છે ને ધુમ્મસ છે અત્યારે, એને લીધે આખું મંદિર નથી દેખાતું મિત્રો. ત્યાંથી મિત્રો આપણે છે ને આગળ આપણે દત્તાત્રેય જવાનું છે મિત્રો. અને કેવું મસ્ત મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો કેવું મસ્ત. અને હા, ઘણી બધી ટ્રાફિક પણ હતી તો થોડુંક શૂટ પણ ન થયું. ને દત્તાત્રેય પહોંચે ને તો થોડુંક ફૂલ ટ્રાફિક થઈ ગઈ, તો એના લીધે થોડુંક શૂટિંગ અમે ના કરી શકીએ. ને તમને ત્યાંનું વાતાવરણ તમને બતાવી દઉં, કેવું મસ્ત મજાનું વાતાવરણ છે.
તો ફાઇનલી આપણે દત્તાત્રેય પહોંચી ગયા છે મિત્રો. 10,000 પગથિયે ચડી અને મસ્ત મજાનું તમને દર્શન કરાવી દઉં. અને મિત્રો, અંદર આપણો ફોન અલાઉડ નતો એટલે બહારથી તમને દર્શન કરાવી દઉં. તો ફાઇનલ તમને દત્તાત્રેય દર્શન કરાવી દઉં મિત્રો. તો મિત્રો, દર્શન કરી લેજો મિત્રો અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ફાઇનલી આપણે શિખર ચડી ગયા ને મગઈ ઠાકોર કેવો લાગ્યો?
અરે ભાઈ, વાત પૂછો માં અજયભાઈ.
કેવો ઠાકોર લાગ્યો?
અરે વાત પૂછો માં ભાઈ, માતા જેવું તો રેડી છે, પણ અમારે જનકભાઈ જયારે બહુ મૂંઝાઈ ગયા. જો મારી જનકભાઈ, હા જનકભાઈ.
જનકભાઈ છે ને હમણાં થાકમાં લાગે.
અરે થાકમાં કઈ નથી, મોજમાં છું મોજમાં.
કેવી બાકી મજા આવી ગઈ?
અરે જોરદાર. તમે નો આવ્યા ને એ જ તમારો વાક છે.
એ સાચી વાત છે ભાઈ.